હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. તો આપણે ભાઈ સવાર ઉગી ગયો છે અને આપણે આવી ગયા હમાર રપટો હાંકવા. આપણે બસ અહીંયા જો હાથી માથે મસ્ત મજાના બેઠા જાય છે અને હમાર રપટો હાલતો જાય છે અને આપણા કરણભાઈ હાંકતો જાય હમાર રપટો. હજી અગ્નિ આપણે પાટડી આવ્યા, હજી ચાલુ કર્યો છે, વાડી માગી આવ્યા હે અને હજી એટલો કાયલો છે, એક ઉથેલી નથી મળ્યા. એટલે એને આજે આપણે હમાર રપટો જ હાંકવાનો છે. હજી અહીંયા હાકી અને હજી ઝાકે જવાનું છે હાંકવા. એટલે આજે આપણે હમાર રપટાનો જ ધંધો કરવાનો હાંકવાનો.
A few moments later.
અડધો હમાર રપટો હાલી ગયો છે અને અડધો બાકી છે અને સાટા ચાલુ થઈ ગયા છે. વાતાવરણમાં તો એવું કઈ એ નહીં, તડકા જેવું છે ને તો એ સાટા આવે છે. હવે શું થાય, હાલે કે રહી જાય? હજી હે ને એટલું બાકી છે અને એટલું ખાઈલું. આપણે કઈ કામ નહીં કરવાનું, આપણે રોગું જો બેઠું જવાનું અને હેઠે ઉપાડા કાઢવાના. એટલે આપણે તો હાવ મજે મજા જ છે. કાલ હે ને આપણી ભટ્ટી બગડી ગઈ હતી, કેમ કે કાલે આપણે કાપા ભરાવા પડ્યા હતા ને એટલે. બાકી આજ તો હાવ મજે મજે જ છે. થોડીક ગરમી થાય છે એ જરાક તકલીફ પડી છે, બાકી તો મજા જ છે આપણે. હા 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 હા, ભારી મજા આવે. તો ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે ને દોઢ વાગી ગયો છે અને આપણે અહીંયા હાકી નાખ્યો છે અમારો રપટો. ઓહો, હવે ભૂખાઈ બહુ લાગી છે અને કઈણો જો સાફ કરે છે અમાર. અને હવે ભૂખ બહુ લાગી છે, હવે ઘેરે જઈ અને તબેડવા વાળી કરી અને પાછો જઈ થાકે થાકે છે ને. અહીંયા દસ વીઘાનો અમારો રપટો હતો અને થાકે હજી વીસ વીઘાનો અમારો રપટો છે. એટલે આજ સાંજ સુધીમાં થવું હોય ને તો જ થશે, નકર નહીં થાય. કાં કરે? તો આપણે ખાઈ લીધું છે અને હવે આપણે જવાનું છે ધાકે. કરણ છે ને આગળ ટ્રેક્ટર લઈને આવે છે, જો કે આવી જ ગયો છે, આવી ગયો કરણ. તો આપણે જવાનું છે ધાકે. હાલો આપણે ધાકે જઈ અને પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ધાકે પૂગી ગયા છે તડકા ખાતા ખાતા. અને આપણે એમાં જો અમારે હાંકવાનો છે અને કરણના ખેતરમાં હાંકવાનો છે. એટલે કરણના ખેતરમાં હાંકવાનો છે, બસ આપણા ખેતરમાં હાંકવાનો છે. હાલો અમારે હાંકવા માંડી, તડકા બહુ આવે.
તો મિત્રો, આપણે આપણી ગાદીએ બેસી ગયા હે. સવારના આપણે આમાં જ બેઠા હે. ભારી મજા આવે, મજા એવી આવે, હવે કહેવાય નહીં કેવી મજા આવે. આ ઓહીકું રાખવું પડ્યું, નકર તો મજા જરાક વધી જાય. હજી આપણે એના કરણનું એને આખે આખું આપવાનું છે અને પાછું આપણું આપવાનું છે, એટલે મજા જ ભારી આવશે. ખાધા પીધા વિના નીંદર આવી જાય આપણા આજ. તો ભાઈ ખરાશ ભારી છે એટલે હાંકવાની બહુ મજા આવે છે. અને એમ તો સાંજે વરસાદ આવ્યો હતો ને તોય ખરાશ થઈ ગઈ છે, વાંધો નથી આવતો. તો મિત્રો, આદર થઈ ગયો છે, આમ તો ઉગાડ છે, પણ આમ આદર થઈ ગયો છે. લગભગ તો વાંધો નહીં આવે, વરસાદ નહીં આવે લગભગ આજ. બાકી તો હવે આપણા કેવા માટા. તો મિત્રો જો હવે એટલો જ અમારે રહ્યો છે, એટલે દોઢ ઉથલ રહી છે અને બાકી હાલી ગયો છે. અને આપણે હે ને આપણે નળી છે ને તૂટી ગઈ છે, કરણભાઈ કારીગરી કરે છે, ખબર તો કંઈ પડતી નથી, તો એ કારીગરી ચાલુ છે. હવે જરા ખાટું થઈ અને નળી તૂટી છે. ધંધે એવા લઈ ગયા ને ભાઈ. હજી છે ને આપણે ઓલું હાંકવાનું છે, હવે આ બધું કરે તો. તો કરણને અમારો રપટો હાલી ગયો છે અને આપણે ટ્રેક્ટરનું ભોડું ખોલી નાખ્યું, કેમ કે નળી બદલાવે પડે એમાંથી. નળી બદલાવ્યા સિવાય હાલે એમ નહોતું, કેમ કે ઢોળાતી તો બહુ ડીઝલ, એ આપણા કરણભાઈને પોહાતું નહોતું, તો બદલાવે છે. તો ફાઇનલી મિત્રો હે ને નળી ચડાવી દીધી છે અને આપણા અમારો રપટો ચાલુ કરી દીધો છે. આ ત્રીજી ઉથેલ છે ને મળી ગયા છે આપણે, અને અમારો રપટો સારી હાલે છે. બળવાળો હે ને એટલે હાવ ધોઈડું જાય ટ્રેક્ટર, નકર ના ધોઈડું જાય.
તો હે ને આપણે અડધું કાંઈકું છે અને હવે અડધું કાંઈ લાખ્યું, કેમ કે અટાણા સાટા ચાલુ થઈ ગયા છે અને અંધારા જેવું થઈ ગયું છે, એટલે હે ને હવે કાલ મળ્યા આપણે પાછા. મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, તો બીજો દિવસ ઉગી ગયો અને આપણે પાછા હે ને બધું વાંઢિયું ભરી અને જાતે જાય નહીં અને જઈ લ્યા આ ખાવાનું છે ભાઈ કાકાના. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી સીટ ઉપર બેસી ગયા હે. આપણે હમાર ચાલુ કરી દીધો છે. તો ફાઇનલી મિત્રો, હે ને આપણે હમાર રપટો થઈ ગયો છે બધી જગ્યાએ અને આમ આદર થયો છે. તો આમ આગળથી રેડું આવે છે. હજી આપણે હમાર રપટો હાકી લીધો ને તો રેડું માથે આવે છે. તો સાટા હે ને હારા આવી ગયા છે હવે. ફાઇનલી મિત્રો, હે ને આપણે બધું વાંઢિયું ભરી અને હે ને ઘર ઘર નીકળી ગયા હે. હવે હે ને કામકાજ બધું પૂરું અને હમાર રપટો આવી ગયો છે બધો અને માથે રેડું આવી ગયું નામ.